લડેંગે, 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 લડેંગે.
સૌથી પહેલાં તો મેં ભારત આદિવાસી પાર્ટી તરફથી દાદરા નગર હવેલીની જનતાને આ મીડિયાના માધ્યમથી જોહાર, પ્રણામ, નમસ્કાર કરું છું. આજે ભારત આદિવાસી પાર્ટી તરફથી અમે ઉમેદવારી પત્ર ભર્યો છે અને જે બાબતે અમે સમર્થકો સાથે અહીંયા આવીને નોમિનેશન પેપર ભરીને અ, આવ્યા છે. તો સૌથી પહેલે મેં દાદરા નગર હવેલીની તમામ જનતાનો મેં આભાર માનું છું. ભારત આદિવાસી પાર્ટી અને મારા કાર્યકર્તાનો હું આભાર માનું છું કે મને ઉમેદવારી પત્ર ભરવામાં મદદ કરી અને લોકોએ સાથ સહકાર આપ્યો અને મારા પર વિશ્વાસ કર્યો. અ, ભારત આદિવાસી પાર્ટી આ દો હજાર ચોવીસના લોકસભા ઇલેક્શનમાં અ, તમામ મુદ્દાઓને લઈને અ, ઇલેક્શનમાં ઉતરશે, જેવા કે ટીચરોની સમસ્યા છે, જલ જંગલ જમીનની સમસ્યાઓ છે, કર્મચારી વર્ગની સમસ્યાઓ છે, અહીંના સ્થાનિક આદિવાસીઓની સમસ્યાઓ છે, એજ્યુકેશન બાબતોની સમસ્યાઓ છે. એવી તમામ પ્રકારની સમસ્યાઓને લઈને અ, આ લોકસભાની ચૂંટણી લડશે.